આપણી જે આગામી જે લડાઈ થવાની છે એ આદિવાસી સમાજની લડાઈ હવે આર અને પારની થવાની છે. આદિવાસી સમાજની જે લડાઈ છે એ અસ્તિત્વ, ઓળખ અને અસ્મિતા માટેની થવાની છે. એટલે આ ચૂંટણીઓ જે આવી રહી છે એ ચૂંટણીઓ માત્ર ને માત્ર કોઈને જીતાડી દેવાની અને હરાવી દેવાની નથી. આ જે ચૂંટણીઓ છે એ કોઈને તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય કે વિધાનસભાના સભ્ય, ધારાસભ્ય કે એમપી, એમએલએ બનાવી દેવાની નથી. આવનારી જે ચૂંટણી છે એ ચૂંટણી આ સરકારને આ વિસ્તારમાંથી હટાવવી પડશે, આ સરકારને આ ગુજરાતમાંથી હટાવવી પડશે અને આદિવાસીઓનું જે અસ્તિત્વ, ઓળખ અને અસ્મિતા જે છે એને બચાવવા માટેની આ લડાઈ છે સાથીઓ. એટલે તમામને અપીલ કરીએ છીએ કે આ વિસ્તારના જે તમામ લોકો છે, તમામ જે યુવાનો છે, તમામે આ વિસ્તારમાં આ લડાઈમાં, આ ચળવળમાં, આ આંદોલનમાં જોડાવવું પડશે. અને સાથીઓ, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને આપણે ખભોથી ખભો મિલાવીને સપોર્ટ કરીને આ વિસ્તારના ગામે ગામમાં લાવવું પડશે. અને આ વિસ્તારમાં જે ભાજપ અને કોંગ્રેસનો અત્યાચાર છે, જે આ વિસ્તારમાં અન્યાય છે, એને સાથીઓ હટાવવો પડશે. એટલે સાથીઓ, તમને અમે આ કહેવા માટે આવ્યા છે, એટલે જાગૃત થઈ જજો. આપણે લડાઈ લડવાની છે, આપણા સમાજની પણ લડાઈ લડવાની છે, આપણે ચૂંટણીઓ પણ લડવાની છે અને સાથે સાથે સમાજનું અસ્તિત્વ પણ બચાવવાનું છે. પણ આ જે સરકાર સત્તામાં બેઠી છે એ સરકાર આદિવાસીઓનું અસ્તિત્વ, અસ્મિતા અને જળ, જંગલ, જમીનને ખતમ કરી રહી છે. એટલે આવી સરકારોને સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી, કોઈ હક નથી. એટલે આવી સરકારોને આપણે સત્તામાંથી હટાવવી પડશે સાથીઓ. એટલે તૈયાર થઈ જજો. ખાસ કરીને જે યુવાનો છે એ તમામ યુવાનો તૈયાર થઈ જજો અને આ વિસ્તારના ગામે ગામ ફરીને કહેજો કે આ વિસ્તારમાં હવે ભાજપ અને કોંગ્રેસનું રાજ નથી જોઈતું. આ વિસ્તારમાં આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ અને ચૈતરભાઈ વસાવાની વિચારધારાના લોકો જોઈએ છે સાથીઓ. એટલે સાથીઓ, આ વિસ્તારના ગામે ગામ ફરજો અને ખાસ કરીને યુવાનોને કહીએ છીએ કે ગામે ગામ આ વિસ્તારમાં પ્રચાર કરજો અને આમ આદમી પાર્ટીને મજબૂત કરજો. આજે ભાજપ અને કોંગ્રેસના કેટલાક લોકો, મારા યુવાનો અહીંયા આમ આદમી પાર્ટીને બેઠા છે, પાર્ટીના બેઠા છે, એને કહે છે કે ભાઈ આ તો એ ટીમ છે, આ તો બી ટીમ છે. તો કોઈ એવું કહે ભાજપ કોંગ્રેસ કે આ એ ટીમ છે, આ બી ટીમ છે, ત્યારે એમને કહેજો કે આ એ બી ટીમ નથી, આ સી ટીમ છે. સી ટીમ ચૈતર વસાવાની આ ટીમ છે. એટલે સાથીઓ, આવનારા દિવસોમાં ચૈતરભાઈ પણ આપણી વચ્ચે આવવાના છે. ચૈતરભાઈ જેવા અસંખ્ય આગેવાનો, બીજા યુવાનો નીકળવાના છે અને ચૈતરભાઈ સાથે ખભોથી ખભો મિલાવીને આદિવાસી વિસ્તારમાં લડવાના છે. આદિવાસી સમાજની જે જળ, જંગલ અને જમીનના જે અધિકારો છે એના માટે લડવાના છે. એટલે તમને અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને અરજ કરીએ છીએ કે મારા યુવાનો અહીંયા બેઠા છે, ભાવિકભાઈ જેવા યુવાનો છે, એમને સમર્થન કરજો, એમને સપોર્ટ કરજો. અહીંયા જે યુવાનો છે એમને સમર્થન કરજો. અમે તમને વચન આવીએ આપીએ છીએ કે આદિવાસી સમાજના અધિકારો માટે લડીશું, આદિવાસી સમાજના અસ્તિત્વ, ઓળખ અને અસ્મિતા માટે લડીશું. આજે એટલા માટે નથી કહી રહ્યા, આ પાર્ટીને અમે વિશ્વાસ કરીએ છીએ. આ પાર્ટીએ આજે ચૈતરભાઈ જેવાને આદિવાસી સમાજના યુવા લીડરને આજે ધારાસભ્ય બનાવેલા છે. એટલે આ પાર્ટી પર અમે વિશ્વાસ કરીએ છીએ, એટલે તમને કહીએ છીએ સાથીઓ. પણ એ પણ કહીએ છીએ તમને કે આ પાર્ટી અને સમાજની જો વાત કરીએ તો પાર્ટીથી મોટી જો હોય કોઈ તો એ સમાજ છે. આદિવાસી સમાજ એ સૌથી મોટો છે, એટલે સમાજ બાપ છે અમારો. આદિવાસી સમાજ જે છે અમારો બાપ છે, પાર્ટી બાપ નથી, સમાજ બાપ છે. એટલે અમે સમાજના અધિકારો માટે લડીએ છીએ અને આવું ખુલ્લુમાં કહીએ છીએ. આ ભાજપ અને કોંગ્રેસના નેતાઓની તાકાત નથી કે આવું બોલે. અમે જાહેર મંચ પર કહીએ છીએ કે આદિવાસી સમાજ અમારો બાપ છે, પાર્ટી બાપ નથી. કાલ ઉઠીને આદિવાસી સમાજના અધિકારોની વિરુદ્ધ પાર્ટી પણ જાય તો આ પાર્ટીના પણ પાટિયા પાડતા અમને વાર નહીં લાગે સાથીઓ. એટલે સાથીઓ, આદિવાસી સમાજને વફાદાર રહેજો. પાર્ટી પણ આદિવાસી સમાજને મદદ કરે છે, પાર્ટી પણ ચૈતરભાઈ વસાવા જેવા આપણા નેતાઓને મદદ કરે છે, એટલે પાર્ટીને મદદ કરજો અને આ વિસ્તારમાં પાર્ટીને જીતાડજો. આમ આદમી પાર્ટીની જે તાલુકા અને જિલ્લા પંચાયત લાગે છે, તડકેશ્વરની જે જિલ્લા પંચાયત લાગે છે, જે પણ તાલુકા પંચાયત લાગે છે, એને જીતાડજો, એને મત આપજો અને અહીંયાથી નવા આગેવાનો, નવા યુવા લીડરોને મોકો આપજો, એમને જીતાડજો. એટલી જ વાત કહીને હું પોતાની વાત પૂરી કરીશ. મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર અને અંતમાં બધા સાથે એક નારો લગાવીને હું પોતાની વાત પૂરી કરીશ. જય આદિવાસી, જય આદિવાસી. તમામનો ખૂબ ખૂબ આભાર સાથીઓ.